અત્યારે વાર તહેવાર ચાલી રહ્યા છે અને આજે હું ફરાળી દૂધપાક બનાવવાની છું, એટલે હું તમને કેવી રીતે બનાવું છું એ બતાવું. આ 500 ગ્રામ દૂધ છે, દૂધ ગાળીને લીધેલું છે. પછી આમાં દૂધને ગરમ થાય ને તે હલાવતા જવાનું છે અને એમાં મેં આ મોરૈયો લીધો છે, 2 ચમચી મોરૈયો છે, એને ધોઈને તૈયાર કરી દીધો. હવે આને દૂધમાં નાખી દઈશું. દૂધ પાકને હલાવતા જવાનું છે ને અંદર મોરૈયો નાખ્યો છે ને તો દૂધ ઉકળે ત્યાં સુધી અને મોરૈયો બફાય ને ત્યાં સુધી દૂધ સતત હલાવ્યા કરવાનું છે. અંદર બફાશે તો એનો સ્વાદ પણ દૂધમાં બેસી જશે અને દૂધ પાકની સુગંધ એ બહુ સરસ આવશે. મોરૈયો દૂધ જ્યારે ગરમ કરવા મૂકીને ત્યારે જ મોરૈયો નાખવાનો છે દૂધની સાથે વાસણમાં, એટલે મોરૈયો બફાશે ને એટલે દૂધમાં એની સુગંધ બેસી જશે. દૂધ મોરૈયો અલગથી બાફીને દૂધમાં નથી નાખવાનો, દૂધની સાથે જ મોરૈયો નાખી દેવાનો છે. આ દૂધ ઉકળે અને અંદર મોરૈયો બફાય ને ત્યાં સુધીમાં એલચી તૈયાર કરી લઈએ વાટીને. આમાં એલચી નાખવાની છે પણ બહુ ઓછી નાખવાની છે, 2 જ દાણા નાખવાના છે. 2 એલચી ફોલી અને એના દાણા જ નાખવાના છે. જો હવે આ દૂધ પાક છે ને થઈ ગયો છે. જો અહીંયા કિનારી થઈ ગઈ છે, દૂધ ઉકળીને થોડુંક બળી જાય અને આવી કિનારી થઈ જાય ને એટલે ખ્યાલ આવી જાય કે આ દૂધ પાક થઈ ગયો છે ને આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો દૂધ ઘાટું થઈ ગયું છે અને આની અંદર છે ને મોરૈયો પણ જો બફાઈ ગયો છે મસ્ત રીતે. મોરૈયો આવો થઈ જવો જોઈએ, બફાઈને દૂધની અંદર મિક્સ થઈ જવો જોઈએ. અને હવે આપણે આમાં ખાંડ નાખી દઈશું. જો આ દૂધ પાક થઈ ગયો છે, આનો કલર ચેન્જ થઈ ગયો છે, મોરૈયો બરાબર ચડી ગયો છે અને દૂધની સુગંધ પણ બહુ સરસ આવે છે. અને હવે આમાં દૂધની અંદર મોરૈયો બરાબર ચડી જાય પછી ખાંડ નાખવાની, બધું એક સાથે નાખવાનું નથી. હવે આમાં 4 ચમચી ખાંડ લીધી છે મેં.
હવે આ ખાંડ નાખીને પણ આપણે થોડી વાર ઉકળવા દઈએ, એટલે ખાંડ પીગળી અને દૂધપાકમાં મિક્સ થઈ જાય મસ્ત રીતે. અને આ દૂધપાક તમે છે ફરાળનો, ફરાળી દૂધપાક છે, પણ ફરાળમાં તો તમે ખાઈ શકો, પણ આપણે ઘરે કંઈક પ્રસંગ હોય અને કોઈ ભાત ન ખાતા હોય તો એ માટે પણ આપણે આ મોરૈયાનો દૂધપાક આવી રીતે બનાવીએ તો ખાઈ શકાય. અને પ્રસંગમાં પણ તમે આવો દૂધપાક બનાવી શકો, બહુ જ સરસ લાગે છે. હવે આ દૂધપાક થઈ ગયો છે અને હવે ગેસ બંધ કરી દઈએ અને આ જે એલચી વાટી હતી એ નાખી દઉં છું. મિક્સ કરી દઈએ. હવે આ ફરાળી દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે. એલચી દૂધપાકમાં જેમ બને એમ ઓછી નાખીને તો દૂધપાક વધારે સારો લાગે. જો આ દૂધપાક તૈયાર થઈ ગયો છે. જો કેટલો મસ્ત બન્યો છે, કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ પણ બહુ સરસ આવે છે. તમે આ ફરાળી દૂધપાકની સાથે રાજગરાની પૂરી અને બટેકાનું શાક એ તમે બનાવીને આખું ભાણું તૈયાર થઈ જાય ફરાળનું. હવે આ દૂધપાક તૈયાર થઈ ગયો છે અને આ માટીનું વાસણ છે ને એટલે આમાં સાણસીનો ઉપયોગ નથી થતો. હવે આને બાઉલમાં લઈ લઈએ. આપણો દૂધપાક તૈયાર. કેટલો સરસ બન્યો છે, જોતા જ ખાવાનું મન થઈ જાય. વાવ!
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.